4 વાગ્યાના ગોતે હે, ભેહું હજી મેળ્યું નથી. હવે આરો થાય ને એટલે એમ કે મને તાવ આવ્યો, એટલે હું કે હું બનાવી દઉં ને.
કોક દીક બનાવવું પડે.
બાકી જો ભલે ભીંડા ભરાઈ ગયા છે. ગૌરી ગીર ગૌશાળા નામની ચેનલ છે અને ગાયુના બહુ મસ્ત મજાના વિડીયો આવે. એક વખત મારા મહેશભાઈ માડમ
हवा के झोंकों के जैसे आजाद रहना सीखो।
અન્ય કર્યું, અન્ય કર્યું, જા બધું આ રેડ બાપ આ અન્ય નહીં, હાઈસર ભૂલાઈ ગયું, અન્ય અન્ય અન્ય.
चल रहे हो तो जिंदा हो। नजर में ख्वाबों की बिजलियां लेके चल रहे हो तो जिंदा हो। हवा के झोंकों के जैसे आजाद रहना सीखो। तुम एक दरिया के जैसे लहरों में बहना सीखो। हर एक लम्हे।
તો હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે. ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે. જય જવાન જય કિસાન. દેશના શહીદોના ચરણોમાં નમન કરીને શરૂઆત કરી દીધી છે. આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આવી ગયો છો વાડીએ, વાગી ગયા છે 9:30 જેવું. આવી ગયો તો સવારના 8 વાગ્યાનો. નેદવાની હતી મગફળી, પણ વરસાદે મજા બગાડી નાખી છે. હળવા હળવા રેડા બે ત્રણ આવી ગયા છે, અંદર ગરાય એવું નથી. જો કે કાયદેસર વરાપ તો હતી ને, એમાં બે ત્રણ ઝાપટા આટામાં પડી ગયા છે, ગારો થઈ ગયો છે, ખૂંદવી નથી મગફળીને અને આપણે મજા બગાડી નાખી છે. નેદવા આવી ટિફિન લઈને આવી ગયા હતા, નીણ પણ વાઢી લીધી છે, ગાડીમાં નાખી દીધું છે અને પાછા ઝરમર ઝરમર ચાલુ થઈ ગયા છે. અંદર ઓયડીમાં વહી જાય, નકર પરલી જાહું. ચા મૂકી દીધો છે, ચાની ચુસ્કી મારી લઈ. તો ભાઈ બાયણે હે ને વરસાદ ઝરમર ઝરમર બંધ થતો નથી, અત્યારે કોઈ નેદાય એવી શક્યતા નથી. આપણે થઈ આવી ગયા જો આપણી ઓયડીની અંદર, બધું બધું પાછી લીધો, પંખો ચાલુ થઈ ગયો છે અને આપણું ટેપ આહુજા કંપનીનું છે, ચાલુ કરી દીધું છે. મસ્ત મજાના હે ને બાસ ને ટ્રિબલ સાથેના બે આહુજા કંપનીના સ્પીકર છે અને મસ્ત મજાનું આપણે હે ને ગીત સાંભળી છે. અત્યારે આમાં હું ન બતાવી સંભળાવી હબું, નકર કોપીરાઇટ આવી જાય. ગીત સાંભળું સૌ બે વફા મૂવીનું, અક્ષય કુમારનું, ઇશ્ક છુપતા નહીં છુપાને છે. મજા આવે હે ભાઈ. અને ચાની ચુસ્કી મારી લીધી અને હવે દોઢ કલાક હુતા હુતા ગીત સાંભળી. તો ભાઈ વાડીએ તમને ખબર વરસાદ પડ્યો હતો ને આપણે નેદવા ગયા હતા, નેદાણું નહીં, છાંટા છાંટા રેડા રેડા ચાલુ હતા, બરોબર. એટલે પછી હું કહું હવે કંઈ કામ થાય એમ નથી ને આવતો રહ્યો છો પાછો ઘરે. ઘરે આવીને જોયું ને ભાઈ, તો આને જોવો, તમને બતાવું, જોઈ લ્યો આ જોઈ લ્યો રેડ ભફેડ, આ બધું રેડ ભફેડ. આ આમ તો જોવો, આ કોને કર્યું છે કહી દ્યો.
રૂપાઈ.
કોને કર્યું? આન્ય કર્યું, આન્ય કર્યું, જા બધું આ રેડ ભફેડ. આ આન્ય નહીં, હાઈસર ભૂલાઈ ગયું, અન્ય અન્ય અન્ય, જો અન્ય આ કઈ રહેવા નથી દેતી અમારે. હે જોઈ લે, જો જો આમાં હજે આ હાથ મારે ને બધું જ રેલમ સેલમ બધું ભાંગી જ નાખું ને ધોરી જ નાખું, હાથમાં બધું ધોરી જ નાખે.
સાકું લાગે.
અને અમારે આને તું જઈ આવું જઈ જોઉં તો લેસન જ કરતી હોય, લેસન જ કરતી હોય, કેટલું લેસન દેતા હોય કે ખબર નથી પડતી. અને લેસન કરતી હોય ને ટીવીમાં જોતા જોતા, હવે આજથી નિયમ બનાવી નાખ્યો, લેસન કરવું એટલે ઘરમાં વહી જવાનું.
12 વાગ્યા લગી રાતે.
હા, રાતના 12-12 વાગ્યા સુધી ટીવી જોવે, સવારે ઉઠે 9 વાગે.
ના, લેસન કરતી હોય 12 વાગે.
હા, જો એટલે આ ઘીહોણાની સાઈડ છે ને મમ્મી કાઢીને તો એ ખાવું એને જી હોય મોઢામાં જ નાખી દેવું. જો જો આ ફોન પકડવા આવે.
બકાલું જોતા જોતા જો આ ગૌરી ગીર શાળા, ગીર ગૌશાળા નામની ચેનલ છે ને, અમારા મહેશભાઈ માડમ અને ભાવુબેન માડમ મસ્ત મજાના વિડીયો બનાવે. જુઓ જ્યાં ભાવુબેન
તો આપણે જો આજે 15મી ઓગસ્ટ આવી રીતે બધા મનાવે છે ને આવી રીતના
અને આ બધા હે ને એ બેઠા બેઠા પાછા ફરી વખત સાંજે તો એક વખત જોઈ લીધો તો એનો વ્લોગ, અને પાછા અત્યારે જો બધા બકાલું સુધારે છે, ધાર્મિક લેસન કરે, કૃપાય જોવે છે.
અને ફોન ચાલુ છે.
મહેશભાઈ, ભાવુબેન, તમારા વ્લોગ અમારે કૃપાબેન જોવે. જો તમારો વ્લોગ જો અત્યારે ચાલુ છે અહીંયા, જો આ તમારા વ્લોગ ચાલુ છે.
ગાય 3-4 દિવસ બેહી ના એટલે આવું તો આ.
અને ભાઈ હે ને ફેમિલી બધા એક વખત ચક્કર મારજો. ગૌરી ગીર ગૌશાળા નામની ચેનલ છે અને ગાયુના બહુ મસ્ત મજાના વિડીયો આવે, એક વખત ચક્કર મારજો. જો ઢોર નાખ્યું, જો ઢોર નાખ્યું ને કંઈ રહેવા નથી દેતી. એ વાટકો મોટામાં નાખી દીધો, કંઈ રહેવા નથી દેતી ગાંડી, કંઈ રહેવા નથી દેતી. તો ભાઈ આજ તો હવે મારે કંઈ કામ નથી, આજ તો હું વાડીએ જવાનું નથી, આજ મારે રજા છે, છોકરીઓને રજા છે. અને કૃપાબેન જો અહીંયા રમે છે એકલા એકલા. અને હવે જમવામાં કંઈક બનાવવાનું, શું જમવાનું શું છે ભાઈ બપોરે?
ભરેલ ભીંડાનું શાક.
તો આવું કંઈક બનાવ્યું છે. આજ તો રસોડામાં લઈ જાઉં તમને બધાને. હાલો ચાલી જાઓ. આ મરચાંનું કટિંગ કરીને બટેટાની ચિપ્સ ને બધું મેથીનો મસાલો બનાવવાના છે ભાઈ, સંભારો, સોરી. અને ભરે ભીંડાનું શાક. આ શું છે? બટેટું છે આ તો.
એક આધું છોકરીઓને ખાવું હોય ને એટલે.
એકાદું નથી, આ ચાર ભીંડા, ચારમાં તો આપણે થઈ જાય હાઈ ક્લાસ. બાકી જો ભલે ભીંડા ભરાઈ ગયા છે અને આનો મસાલો ને એવું બધું પડ્યું છે અને મસાલો ને બધું ભરે, એ મરચાં નાખવાનો મસાલો એ અલગથી બનાવેલો છે.
એ તો છે મરચાં નાખવાનો.
ભૂખે એવી રહી ગઈ છે, જમવાનું મસ્ત મજાનું બનાવેલું છે.
હજી વાર છે, રોટલી બનાવવાની છે.
રોટલી બનાવવાની છે ને, આજ રોટલી જ ખાવી છે, રોટલો ખાવો નથી
હા હો, રોટલી બનાવવાની કૂપન રાખો ને એટલે થઈ જાય.
મારે. હું થોડોક રાખું, મારે એડિટિંગ કરવું છે.
ભલે ને કરવું હોય એડિટિંગ રાખો જ થાય.
હે હા તો પછી જોઈ લો, એ કે હું એકલી જ છું, કૃપાને રાખો તો એ કે જમવાનું બનાવી દઈશું.
હું એકલી
મારે એડિટિંગ કરવું કે કૃપાને રાખવું કે વિડીયો અપલોડ કરવો કે કૃપા તો બિચારી વાં એકલી એકલી રમે છે.
વહી ગયું, વહી ગયું રમવા. હું વહી વહી ગયું રમવા બિચારી.
હે
વહી આજ રજા છે તો રમવા વહી
એ રજા છે તે આજ કે અમે કૃપા નહીં રાખી, બહાર બજારમાં બેન પણ ભેગી રમવા આવી ગયું છે. જાય કૃપાને રાખવાનો ડ્યુટી મારી છે અને મસ્ત મજાનું જમવાનું બનાવવાની ડ્યુટી તારી છે.
ગયું. કાયમ બનાવું જ છું, કઈ બનાવ
એ તો કાયમ બનાવી તો તાજ બનાવવું પડે, અમે થોડાક બનાવીએ હવે કાંઈ.
એ તો બનાવવું પડે કોક દી.
હે હો હો હો
કોક દી બનાવવું પડે.
હા, એમ કે છે કોક દીક બનાવવી પડે. એ તો તમને ખબર છે ને મિત્રો, હું બનાવું જ છું. ઘણી વખત મારા વિડીયો જોઈ લેજો આગળ, મેં બનાવેલું છે. અને મજા ન હોય, તાવ આવે ને આરો થાય ને એટલે એમ કે મને તાવ આવ્યો, એટલે હું કે હું બનાવી દઉં ને આવી છે.
બનાવવું પડે. ખોટું બોલોમાં હો, ખોટું બોલોમાં.
ના, હું ખોટું બોલે એ ખોટું નથી બોલતા, પણ એ કઈ વાંધો નહીં, જમવાનું તારે જ બનાવવાનું હોય, મને તારા જેવું ના આવડે.
એ તો કોણ આવે?
તો ભાઈ રક્ષાબંધનની રવિવારની 2-3 દિવસની રજા છે ને, આમાં ધ્રુવબેન જાય છે મામાને રોકાવા. ભાઈ પપ્પા એ કે 2-3 દી મારે રોકાવા જવું, મૂકી જાવ ને. મેં કીધું હાલો અમે હવે એને મૂકવા જાવ છે ને મામાને ઘરે. કા ધ્રુવબેન 3 દી રોકાવું ને? રસ્તો કંઈક આવો છે, અહીંયા ડામર થઈ ગયો, નકર રસ્તો કાચો હતો. અને જો આગળ હમણાં એક ડેમ છે, આવે એટલે તમને બતાવું. બાકી જો આ બાજુ બધા માલધારી બાજુ ને આ માલધારી જો સામે રહ્યા, આ બધા અહીંયા રીએ જો અને ભરતું ને ભેહું બધા બાંધ્યા હોય. જ્યાં ભરતું તો જો વાહ ભાઈ વાહ, વઢિયાર આવો જાવડું આ ડેમ કહેતો તો નહીં, ત્યાં કાઢ્યો હે આ બાજુ બે આ પાણી એમ તો આ આમાં સારું હમાય. અહીંથી આપણે શોર્ટકટ ગઢાડા જ નીકળાય છે ભાઈ. સેવંતા વામરોટિયન વાડીએ થઈને સીધો આ ગઢાડા આહિર સમાજે રસ્તો નીકળી જાય. તો ભાઈ ધ્રુવીને મૂકીને આવતો રહ્યો તો ને ભાઠે ગટાડાને ઉતરો થતો આ પાણી તો જો તાજું તેલ જેવું હાલ્યું જાય. જોઈ લ્યો આ દ્રશ્ય જોવો, આ ભાઠાની સામેની બાજુનો સીન જોઈ લ્યો. નારાયણ અસ્ત થવાની તૈયારીમાં એના અફલાતૂન. કેમ છે મિત્રો પાણી કેમ છે જોવો ને, એકદમ તાજું તેલ જેવું. ઓ ભાઈ ભાઈ ધોવીને ઘરે મૂકીને આવ્યો હતો ને તો જારીએ ઓલા વાસુને તમે ઓળખો ને, વાસુન ઘરે ગયો ને તો એની ભેહું ક્યાંક ભાગીને ખોવાઈ ગયું હે. 4 વાગ્યાના ગોતે હે, ભેહું હજી મેળ્યું નથી. હવે મને ફોન કરીને બોલાવ્યો કે હારો ભાઈ ક્યાં વહી ગયું, હવે અમે ગોતવા જાય છે. તો ભાઈ ફાઇનલી ભેહું જડી ગયું છે. જો આ રહ્યું, આ જો આ બે ભેહું ને એક પાડી હતી તો એને ખોવાઈ ગયું હતું. મેં કીધું એમ જો અત્યારે આ નદી જો આ ખંધક છે, ખંધકમાંથી મળ્યું બરોબર. કઈ નહીં વાસી ખોવાઈ ગયું હતું.
4 વાગ્યાની ખોવાઈ ગઈ છે. 4 વાગ્યાની ખોવાઈ ગઈ છે.
4 વાગ્યાને ખોવાઈ ગયું હતું ને માન માન મળ્યું ને.
હા, અને મારા પપ્પા અને વાડીએ અહીંયા કઈ કામ છે તી ગયા હે અટાણે માન માન.
હા, હવે તાર પપ્પાને કહેતો નહીં હો કે ખોવાઈ ગયું એમ, નકર તને ખીજા હે.
હા એમ, હા હા.
હા
તમે સારું થયું આવ્યા હતા રમેશ મજા ન કરું કરા તું.
હા ભાઈ, હવે હું આ નિહરો ને બરોબર મને બોલાવ્યો કે રમેશ માસા ભેહું ખોવાઈ ગયું છે તો આવો ને. જો આ ભેહું જડી ગયું છે હવે, અને ધીરે ધીરે પલાટે લઈ જાય. હાલ હાઈક હાઈક હાઈક, તાર પપ્પાની આવી પહેલાં આપણે ઘરે જઈને હાઈક પલાટે બાંધી આવી.